જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સંક્ષિપ્ત મહાભારતમાં અમૃત માટે ગરુડની યાત્રા અને ગજ કશ્યપનો વૃત્તાંત સાંભળીશું. ઉગ્રશ્રવાજી કહે છે, શૌનકાદિ ઋષિઓ, સર્પોની વાત સાંભળીને ગરુડે પોતાની માતા વિનતાને કહ્યું, માતા, હું અમૃત લેવા જાઉં છું. તેની પહેલાં હું એ જાણવા ઈચ્છું છું કે ત્યાં હું ખાઈશ શું? વિનતાએ કહ્યું, બેટા, સમુદ્રમાં નિષાદોની એક વસ્તી છે, તેમને ખાઈને તું અમૃત લઈ આવ. એક વાતનું સ્મરણ રાખજે, બ્રાહ્મણનો વધ ક્યારેય કરીશ નહીં. તેઓ બધા માટે અવધ્ય છે. ગરુડજીએ માતાની આજ્ઞા અનુસાર તે દ્વીપમાં નિષાદોને ખાઈને આગળ વધ્યા. ભૂલથી એક બ્રાહ્મણ તેમના મુખમાં આવી ગયો, જેનાથી તેમનું તાવડું બળવા લાગ્યું. તેને છોડીને તે કશ્યપજી પાસે ગયા. કશ્યપજીએ પૂછ્યું, બેટા, તમે લોકો સકુશળ તો છો ને? જરૂર પ્રમાણે ભોજન તો મળી જાય છે ને? ગરુડજીએ કહ્યું, મારી માં સકુશળ છે, હું પણ આનંદમાં છું. ઈચ્છા પ્રમાણે ભોજન ન મળવાથી થોડુંક દુઃખ રહે છે. હું મારી માને દાસીપણાથી છોડાવવા માટે સર્પોના કહેવાથી અમૃત લેવા માટે જઈ રહ્યો છું. માતાએ મને નિષાદોનું ભોજન કરવા કહ્યું હતું, પરંતુ તેનાથી મારું પેટ ભરાયું નહીં. હવે તમે એવી કોઈ ખાવાની વસ્તુ બતાવો જેને ખાઈને હું અમૃત લાવી શકું. કશ્યપજીએ કહ્યું, બેટા, અહીંથી થોડી દૂર એક વિશ્વવિખ્યાત સરોવર છે. તેમાં એક હાથી અને એક કાચબો રહે છે. તે બંને પૂર્વજન્મના ભાઈ છે, પરંતુ એકબીજાના શત્રુ છે. તેમને આજે પણ એકબીજા સાથે અણબનાવ છે. સારું, તેમના પૂર્વજન્મની કથા સાંભળ તું. પ્રાચીન કાળમાં વિભાવસુ નામનો એક મોટો ઋષિ હતો. તેમનો નાનો ભાઈ સુપ્રતિક મહાન તપસ્વી હતો. સુપ્રતિક તેની સંપત્તિ પોતાના મોટા ભાઈ પાસે રાખવા ઈચ્છતો ન હતો. તે દરરોજ સંપત્તિના ભાગ પાડવા માટે કહ્યા કરતો હતો. વિભાવસુએ પોતાના નાના ભાઈને કહ્યું, સુપ્રતિક, સંપત્તિના મોહને કારણે જે લોકો તેના ભાગ પાડવા ચાહે છે અને ભાગ પડી ગયા પછી એકબીજાના વિરોધી બની જાય છે, ત્યારે શત્રુ પણ તેમના અલગ અલગ મિત્ર બની જાય છે અને ભાઈ ભાઈ વચ્ચે વૈધર્મ્ય પેદા કરી દે છે. તેમનું મન ફાટી જતાં જ મિત્ર બનેલા શત્રુઓ દોષ દેખાડી દેખાડીને વેરભાવ વધારી દે છે. અલગ અલગ હોવાથી તરત જ તેમનું અધપતન થઈ જાય છે, કેમ કે પછી તેઓ એકબીજાની મર્યાદા અને મિત્રતાનું ધ્યાન રાખતા નથી. તેથી જ સત્પુરુષો ભાઈઓને અલગ થઈ જવાની વાતને સારી નથી માનતા.
જે લોકો ગુરુ અને શાસ્ત્રના ઉપદેશ પર ધ્યાન ન આપીને પરસ્પર એકબીજાને શંકાની દ્રષ્ટિએ જુએ છે તેમને વંશમાં રાખવા કઠણ છે. તું ભેદભાવને કારણે જ સંપત્તિની વહેંચણી કરવા ઈચ્છે છે. તેથી જા, તને હાથીની યોનિ પ્રાપ્ત થશે. સુપ્રતિકે કહ્યું, હું હાથી થઈશ તો તું કાચબો થશે. આ પ્રમાણે બંને ભાઈ ધનની લાલચમાં એકબીજાને શ્રાપ આપીને હાથી અને કાચબો થઈ ગયા છે. આ પરસ્પરના દ્વેષનું પરિણામ છે. તે બંને વિશાળકાય પ્રાણીઓ આજે પણ લડતા જ રહે છે. હાથી 6 યોજન ઊંચો અને 12 યોજન લાંબો છે અને કાચબો 3 યોજન ઊંચો અને 10 યોજન ગોળાકાર છે. મદમત્ત તે એકબીજાને પ્રાણ લેવા માટે અધીરા થઈ રહ્યા છે. તું જઈને તે બંને ભયંકર પ્રાણીઓને ખાઈ જા અને અમૃત લઈ આવ. કશ્યપજીની આજ્ઞા પ્રાપ્ત કરીને ગરુડજીએ સરોવર પર ગયા. તેમણે પંજાના એક નખથી હાથીને અને બીજા પંજાના નખથી કાચબાને પકડી લીધો તથા આકાશમાં ઘણે ઊંચે ઉડીને અલમંદ તીર્થ પર પહોંચ્યા. ત્યાં સુવર્ણગીરી પર ઘણા બધા દેવવૃક્ષો લહેરાતા હતા. તે ગરુડને જોતાં જ એવા ભયથી ધ્રુજવા લાગ્યા કે ક્યારેક આમના ધક્કાથી અમે તૂટી ન પડીએ. તેમને ભયભીત જોઈને ગરુડજીએ બીજી બાજુ નીકળી ગયા. ત્યાં એક વિશાળ વડવૃક્ષ હતું. વડવૃક્ષે ગરુડજીને મનોવેગથી ઉડતા જોઈને કહ્યું કે તમે મારી 100 યોજન લાંબી ડાળ પર બેસીને હાથી અને કાચબાને ખાઈ લો. જેવા ગરુડજી તેની ડાળ પર બેઠા ત્યાં જ તે ડાળ કડાક સાથે તૂટીને પડવા લાગી. ગરુડજીએ પડતા પડતા તે ડાળીએ પકડી લીધી અને અત્યંત આશ્ચર્યથી જોયું કે તેમાં નીચેની બાજુ માથું કરીને વાલખિલ્ય નામના ઋષિઓ લટકી રહ્યા હતા. ગરુડજીએ વિચાર્યું કે જો ડાળી પડી જશે તો આ તપસ્વી મહર્ષિઓ મરી જશે. હવે તેમણે ઝડપથી પોતાની ચાંચથી વૃક્ષની ડાળ પકડી લીધી અને હાથી અને કાચબાને પંજામાં દબાવીને આકાશમાં ઉડવા લાગ્યા. ક્યાંય પણ બેસવાનું સ્થાન ન મળવાથી તેઓ આકાશમાં જ ઉડતા રહ્યા. તે સમયે તેમની પાંખોની હવાથી પર્વતો પણ ધ્રુજતા હતા. વાલખિલ્ય ઋષિ પર દયાભાવ હોવાને કારણે તેઓ ક્યાંય બેસી ન શક્યા અને આકાશમાર્ગે ઉડીને ગંધમાર્દક પર્વત પર ગયા. કશ્યપજીએ તેમને એ અવસ્થામાં જોઈને કહ્યું, બેટા, કાંઈક એકાએક સાહસભર્યું કામ ન કરી બેસતો. સૂર્યના કિરણો પીને તપસ્યા કરનાર વાલખિલ્ય ઋષિઓ ક્રોધિત થઈને તને ક્યાંય ભસ્મ ન કરી દે.
પુત્રને આ પ્રમાણે કહીને કશ્યપ ઋષિએ શુદ્ધ તપસ્વી વાલખિલ્ય ઋષિઓને પ્રાર્થના કરી, હે તપોધનો, ગરુડ પ્રધાન કલ્યાણ માટે એક મહાન કાર્ય કરવા ચાહે છે. તમે લોકો તેને આજ્ઞા આપો. વાલખિલ્ય ઋષિએ તેમની પ્રાર્થનાનો સ્વીકાર કરીને વટવૃક્ષની શાખા છોડી દીધી અને તપ કરવા માટે હિમાલય પર ચાલ્યા ગયા. ગરુડજીએ તે ડાળ ફેંકી દીધી અને પર્વતના શિખર પર બેસીને હાથી અને કાચબાને ખાઈ ગયા. ગરુડે ખાઈ પીને પર્વતના તે શિખર પરથી જ ઉપરની બાજુએ ઉડી ગયા. તે સમયે દેવતાઓએ જોયું કે તેમને ત્યાં ભયંકર ઉત્પાત થઈ રહ્યા છે. દેવરાજ ઇન્દ્ર બૃહસ્પતિ પાસે જઈને પૂછ્યું, ભગવન, એકાએક અનેક ઉત્પાતો કેમ થઈ રહ્યા છે? કોઈ એવો શત્રુ તો જોવામાં આવતો નથી જે મને યુદ્ધમાં જીતી શકે. બૃહસ્પતિજીએ કહ્યું, ઇન્દ્ર, તમારા અપરાધ અને પ્રમાદથી તથા વાલખિલ્ય ઋષિઓના તપોબળથી વિંદાનંદન ગરુડ અમૃત લેવા માટે અહીં આવી રહ્યા છે. તે આકાશમાં સંચેતપણે વિચરે છે અને પોતાની ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરી લે છે. તે પોતાની શક્તિથી અસાધ્ય કાર્યને પણ શોધી લે છે. અવશ્ય તેમનામાં અમૃત હરી લઈ જવાની શક્તિ છે. બૃહસ્પતિજીની વાત સાંભળીને ઇન્દ્રએ અમૃતના રક્ષકોને સાવધાન કરીને કહ્યું, જુઓ, પરમ પરાક્રમી પક્ષીરાજ ગરુડ અહીંથી અમૃત લઈ જવા માટે આવી રહ્યા છે. તમે સાવધ રહો, તે બળપૂર્વક અમૃત લઈ ન જાય. બધા દેવતાઓ અને ઇન્દ્ર પણ અમૃતની આજુબાજુ તેને ઘેરીને ઊભા રહી ગયા. ગરુડે ત્યાં પહોંચતા જ પાંખોની હવાથી એટલી ધૂળ ઉડાડી કે દેવતાઓ આંધળા જેવા થઈ ગયા. તેઓ ધૂળથી ઢંકાઈને મૂંઢ જેવા બની ગયા. બધા રક્ષકો આંખો ખરાબ થઈ જવાથી ડરી ગયા. તેઓ એક ક્ષણ સુધી ગરુડને જોઈ પણ ન શક્યા. સંપૂર્ણ સ્વર્ગ સ્તબ્ધ થઈ ગયું. ગરુડજીની ચાંચ અને પાંખોના પ્રવાહથી દેવતાઓના શરીર જર્જરિત થઈ ગયા. ઇન્દ્રએ વાયુને આજ્ઞા કરી કે તમે આ ધૂળના પ્રકોપને દૂર કરી દો, આ તમારું કર્તવ્ય છે. વાયુએ એ પ્રમાણે જ કર્યું. ચારે બાજુ અજવાળું થઈ ગયું. દેવતાઓ ગરુડ પર પ્રહાર કરવા લાગ્યા. ગરુડે ઉડતા ઉડતા જ ગર્જના કરીને તેમના પ્રહારો સહી લીધા અને આકાશમાં દેવતાઓથી પણ ઊંચે પહોંચી ગયા. દેવતાઓના શસ્ત્ર અશસ્ત્રોના પ્રહારથી ગરુડ સહેજ પણ વિચલિત ન થયા. તેમણે દેવતાઓને આક્રમણને વિફળ કરી દીધું.
ગરુડની પાંખો અને ચાંચના પ્રહારથી દેવતાઓની ચામડી ઉખડી ગઈ. તેમના શરીર લોહીથી લથબથ થઈ ગયા. તેઓ ગભરાઈને આપમેળે જ આમ તેમ થઈ ગયા. ત્યાર પછી ગરુડ આગળ વધ્યા. તેમણે જોયું કે અમૃતની ચારે બાજુ અગ્નિની લાલ લાલ જ્વાળાઓ નીકળી રહી છે. ગરુડે પોતાના શરીરને 8000 એકમોથી મોટા બનાવ્યા તથા એમણે નદીઓનું જળ પીને તે જળ ધંધકાર અગ્નિ પર નાખ્યું. અગ્નિ શાંત થયા પછી નાનું રૂપ લઈને તેઓ આગળ વધ્યા. સંક્ષિપ્ત મહાભારતનો અમૃત માટે ગરુડની યાત્રા અને ગજ કશ્યપનો વૃતાંત અહીં સમાપ્ત થાય છે. જો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ કોમેન્ટ બોક્સમાં લખજો જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.